સૌરાષ્ટ્રની સૌથી મોટી જામનગર જીજી હોસ્પિટલમાં લોલમલોલ ચાલતી હોવાની ઘટના સામે આવી છે, જ્યાં મશીન ખોટકાઈ જવાના કારણે દર્દીઓના ઓપરેશન અટકી પડ્યા છે. ઓર્થોપેડિક વિભાગમાં દર્દીઓ મશીન ચાલુ થવાની રાહે ઓપરેશનની રાહ જોઈ રહ્યા છે. તેમજ બે મશીનમાંથી એક ખરાબ થઈ ચૂક્યું છે, જેનું રિપેરિંગ શક્ય નથી. આ અંગે છેલ્લા એક સપ્તાહથી મશીન બંધ હોવાનો ખુદ હોસ્પિટલ અધિક્ષકે સ્વીકાર કર્યો છે.
ખાસ કરીને જ્યારે એવા દર્દીઓમાં જ્યાં વ્યવસ્થિત રીતે નેલિંગ, ફિક્સિંગ એવું કરવાનું હોય ત્યારે એકદમ અલાઇનમેન્ટ સારી મળે તો તાત્કાલિક જોઈ શકાય, જેના લીધે ઓપરેશન સરસ થાય છે. અત્યારે આપણી પાસે બે મશીન હતા, જે અચાનકથી એકની ખરાબ થઈ ગઈ છે, જેનું રિપેર શક્ય નથી, અને એક મશીન જે છે એ રિપેર કરવાનો પ્રયાસ ચાલી રહ્યું છે. છેલ્લા અઠવાડિયાથી આ પ્રોબ્લેમ આપણે ફેસ કરી રહ્યા છીએ અને એ એના માટેના સાધનો મુંબઈથી મંગાવવામાં આવ્યા છે, જે આજે ચેક કરવામાં આવશે અથવા આવતીકાલે સુધીમાં થઈ જશે.